જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઈક શેર કરી દેજો. ચલો શરૂ કરીએ. ચાણક્ય નીતિ. આ ત્રણ બાબતોથી ક્યારેય શરમાશો નહીં, નહીતર જીવનમાં થયેલા નુકસાનની ભરપાઈ ક્યારેય નહીં થાય. ચાણક્ય નીતિ એવું કહેવાય છે કે નમ્રતા એ સ્ત્રીનું રત્ન છે, પરંતુ ચાણક્યના મતે જો કોઈ પુરુષ કે સ્ત્રી ખોટી જગ્યાએ શરમાળપણું બતાવે છે તો તે પોતાના માટે હાનિકારક હોઈ શકે છે. ચાલો જાણીએ કે ભૂલથી પણ તમારે શરમાળપણું ટાળવું જોઈએ. જીવનમાં સફળતા અને સન્માન મેળવવા માટે આત્મવિશ્વાસ અને વ્યવહારુ શાણપણ ખૂબ જ જરૂરી છે. ઘણીવાર લોકો ખચકાટ, શરમ અથવા સંકોચને કારણે એવી તકો ગુમાવી દે છે જે તેમના જીવનને સુધારી શકે છે. આચાર્ય ચાણક્ય તેમની ચાણક્ય નીતિમાં જણાવે છે કે જીવનમાં કેટલીક બાબતો એવી હોય છે જેનાથી વ્યક્તિએ ક્યારેય શરમાવવું જોઈએ નહીં. ચાણક્યના મતે જો કોઈ વ્યક્તિ આ ત્રણ બાબતોમાં સંકોચ કરે છે તો તે તેના પોતાના પ્રગતિના માર્ગમાં અવરોધ ઊભો કરી રહી છે. તો ચાલો જાણીએ, આ ત્રણ બાબતોનું અન્વેષણ કરીએ જેનાથી ચાણક્ય માને છે કે વ્યક્તિએ ક્યારે શરમાવવું જોઈએ નહીં. સંપત્તિ કમાવવા વિશે જાણીએ. આચાર્ય ચાણક્ય કહે છે કે સંપત્તિ એ માનવ જીવનનો મૂળ સાર છે. સત્ય, પ્રામાણિકતા અને સખત મહેનત દ્વારા સંપત્તિ કમાવવામાં ક્યારેય શરમ ના કરવી જોઈએ. ઘણા લોકો સામાજિક ધારણાઓ અથવા બીજાના મંતવ્યોના ડરથી કામ કરવામાં અથવા નવી તકો સ્વીકારવામાં અચકાતા હોય છે. જો કે ચાણક્યના મતે જે વ્યક્તિ શરમના કારણે પૈસા કમાવાની તકો ગુમાવે છે તે જીવનભર સંઘર્ષ કરે છે. આચાર્ય ચાણક્ય કહે છે કે મહેનત અને બુદ્ધિ દ્વારા મેળવેલી સંપત્તિ માત્ર સુખ જ નહીં, પરંતુ પરિવાર અને સમાજ માટે પણ ફાયદાકારક છે. શિક્ષણ મેળવવામાં ચાણક્ય કહે છે કે જ્ઞાન એ દરેક વ્યક્તિનું રત્ન છે. શિક્ષણ મેળવવા માટે કોઈ ઉંમર કે કોઈ મર્યાદા હોતી નથી. વ્યક્તિ ગમે તેટલી મોટી થઈ જાય, શીખવાની ભાવના હંમેશા જીવંત રહેવી જોઈએ. જે વ્યક્તિ શિક્ષણ મેળવવામાં અચકાય છે તે પોતાના વિકાસને રોકે છે. તેથી જ્ઞાન મેળવવામાં ક્યારેય અચકાશો નહીં, ભલે તે નાની વ્યક્તિ પાસેથી હોય કે અનુભવી વ્યક્તિ પાસેથી હોય. હંમેશા શિક્ષણ અને શાણપણ પ્રાપ્ત કરતા રહો. ચાણક્યના મતે જ્ઞાન અને શક્તિ જ્ઞાન એ શક્તિ છે જે વ્યક્તિને માન, સફળતા અને યોગ્ય નિર્ણયો લેવાની ક્ષમતા આપે છે. ખાવું. આચાર્ય ચાણક્યના મતે ભૂખ એ કુદરતી જરૂરિયાત છે. ખાવું એ શરીરની ઉર્જા અને જીવનનો પાયો છે. પરંતુ ઘણા લોકો બીજાઓની સામે ખાવાનું ખચકાટ અથવા સંકોચ અનુભવે છે. ચાણક્ય કહે છે કે પેટ ભૂખ્યું હોય ત્યારે ભૂખ્યા રહેવામાં ખચકાટ કરવું એ મૂર્ખામી છે. તે શરીર અને મન બંને માટે હાનિકારક છે. તો મિત્રો, અહીંયા ચાણક્યએ બતાવેલી બાબતો પર ધ્યાન રાખવું. તો મિત્રો, વિડીયોનો અહીં અંત કરીશું. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.